નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વચ્ચે સરહદે ટેન્શન વધી ગયું છે. બંને દેશો વચ્ચે શુક્રવારે અડતાલીસ કલાકના સીઝફાયર અંગે ત્યારે સહમતિ થયાના અમુક જ કલાક બાદ તાલિબાને ત્યારે પાકિસ્તાન પર અફઘાનિસ્તાનના પક્તિકા ત્યારે પ્રાંતમાં હવાઈ હુમલો કરવાનો આરોપ મૂક્યો. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો પાકિસ્તાનને ત્યારે ડુરુંડ લાઇનની નજીક ત્યારે પક્તિકા ત્યારે પ્રાંતના અનેક જિલ્લાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા અને હવાઈ હુમલા કર્યા હતા. જ્યારે આ હુમલામાં ત્રણ અફઘાનિસ્તાન ત્યારે ક્રિકેટ સહિત કુલ દસ લોકોના મૃત્યુ પામી ગયા હતા. જોકે આ મામલે અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડ પણ પાકિસ્તાનના હવાઈ હુમલામાં ત્રણ ક્રિકેટર ગુમાવી પર ગાઢ શોક વ્યક્ત કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો આ દુર્ઘટના ત્યારે ઘટના પાકિસ્તાન પ્રાંતના ત્યારે અરગુન જિલ્લામાં બની હતી, જ્યાં પાકિસ્તાની એર સ્ટ્રાઇકમાં અફઘાની ક્રિકેટર કબીર ત્યારે સિબલાતુલ્લા અને ત્યારે આરુષ સહિત કુલ દસ લોકોના મૃત્યુ પામી ગયા હતા. જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થઈની માહિતી છે, જેમાંથી ઘણાની હાલત નાજુક હોવાથી મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.